તારીખ 17-૩-૨૦૨૪ના કલાક 5થી 9 સુધી પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરી 136 જેટલા ઇસમો ચેક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. તારીખ 17-૩-૨૦૨૪. સુરત શહેરમાં આગામી લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અન્વયે ગુનાખોરી તથા સામાજિક પ્રવૃત્તિ કરનાર ઇસમો વિરુદ્ધ કડકાઈ અને મક્કમતાથી કાર્યવાહી કરવા માટે main in charge police commissioner Shri સાહેબ શ્રી સૂચના તથા અધિક પોલીસ કમિશનર શ્રી વાબાંગ જમીર સાહેબ, સેક્ટર 1 નાઓના માર્ગદર્શનમાં અવારનવાર કોમ્બિંગ તથા સઘન વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જે અન્વયે તારીખ 17-૩-૨૦૨૪ના રોજ કલાક 5થી 9 સુધી સુરત શહેર નાયબ પોલીસ કમિશનર ઝોન 1 શ્રી ભક્તિ ઠાકર સાહેબ નાઓના નેતૃત્વમાં કમિશનર સાહેબ શ્રી વી.આર. પટેલના માર્ગદર્શનમાં અત્રેના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ.બી. ઔસુરા સાહેબનાઓએ પોલીસ સ્ટેશન વિસ્તારની સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર એમ.આર. સોલંકી તથા surveillance police sub inspector એ.એલ. પંડ્યા તથા સ્થાનિક પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રીનો તથા સ્થાનિક પોલીસ કર્મચારીઓની અલગ અલગ ટીમ બનાવી આગામી લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અનુસંધાને લાઠી હેલ્મેટ સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ જગ્યાઓએ એક સાથે અસરકારક રીતે કોમ્બિંગની કામગીરી હાથ ધરેલ, જે કોમ્બિંગ દરમિયાન નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે. કામગીરીની વિગત: કરેલ કાર્યવાહીની સંખ્યા: હથિયાર સાથે જીપી એક્ટ 135 મુજબ છરી, ચપ્પુ વગેરે હથિયારબંધી જાહેરાતમાં ભંગના ચાર કેસો, પ્રોહિબિશનના બે કેસો, કબજાના પ્રોહી કેસોના પીવાના ચાર કેસ, સીઆરપીસી કલમ 107, 151 મુજબ શરીર સંબંધી આરોપીઓ 12 કેસ, સીઆરપીસી કલમ 110, 109 ઇજી મુજબ માથાભારે ઇસમો વિરુદ્ધ લીધેલ અટકાયતી પગલાં ચાર કેસ, કેફી પીણું પીને વાહન હંકારનારનો ચાલકો વિરુદ્ધમાં ઇપીકો કલમ 185, 181 મુજબની કાર્યવાહી બે કેસ, જાહેરમાં લોકોને અડચણરૂપ થાય તે રીતેના કામ કરતા ઇસમો વિરુદ્ધમાં ઇપીકો કલમ 283 મુજબની કાર્યવાહી ચાર કેસ, ટપોરી ચેક પાંચ, હિસ્ટ્રી શીટર ચેક આઠ કેસ, એમસીઆર કાર્ડ ધરાવતા ઇસમો ચેક 14 કેસ, ઘરફોડ ચોરીના ઇસમો ચેક ત્રણ કેસ, નાસતા ફરતા આરોપી ચેક પાંચ કેસ, વાહન ચેક 69 કેસ મળી કુલ 136 કેસો કરવામાં આવેલ છે. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.